reality check કર્યું છે. બરોડા હાઈસ્કૂલની સ્કૂલ વાન રિક્ષાઓ બેફામ ચાલી રહી છે. તંત્રના નિયમોનું સરેઆમ થઈ રહ્યું છે ઉલ્લંઘન. સ્કૂલ વાહન ચાલકોએ નથી લીધી આરટીઓની કોઈ પણ પ્રકારની મંજૂરી. એક વાનમાં બેસાડાય છે દસ થી બાર વિદ્યાર્થીઓ, એટલે કે ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ પણ બેસાડવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓના જીવ પર જોખમ છે. મંજૂરી વિના વાનમાં પાંચ જ્યારે રિક્ષામાં ત્રણ વિદ્યાર્થી બેસાડી શકાય છે. સ્કૂલ વાહનોમાં કોઈ પણ ફાયર સુવિધા પણ ઉપલબ્ધ નથી હોતી.
અમે પેરેન્ટ્સને અવેર કરીએ છીએ કે ભાઈ, આ જે વસ્તુ છે આ તમે જોવાની છે, તમે ત્યાંથી બેસાડો છો જો એક્સિસ. અને અમારા એડમિશન ફોર્મમાં જ લખેલું છે કે તમે વેનની વેનની જે સંખ્યા અગર વધુ હોય તો તમે પ્લીઝ વેન ચેન્જ કરો, તમે આ એની જિમ્મેદારી તમને પણ લેવી પડશે.
હમ હમ
છતાંય અમે લોકો એની સાથે મિટિંગ કરીએ છીએ અને અમે ટાઈમ ટુ ટાઈમ વેનવાળાઓને અવગત કરાવીએ છીએ આ વસ્તુ તમને કરવાની છે. અને
સાહેબ, અમારી રિયાલિટી તપાસમાં એક સામે ગંભીર બાબત એ આવી કે કોઈની પાસે આરટીઓ પરમિટ પણ નથી સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષા ચલાવવાની, સાથે જ જે ફાયર એક્સટિંગ્વિશર બોટલ હોવા જોઈએ તે પણ નથી.
હમ હમ હવે તમે એવું જણાવ્યું છે, અમે લોકો પણ તપાસ કરીશું એની બાબતે અને જે પણ નિશ્ચિત પગલાં હોય છે તે અમે હંડ્રેડ પર્સન્ટ લઈશું. એ લોકોને આ થઈ શકે તો આજે નહીં તો કાલે અમે મિટિંગ કરીશું અને એમને તરત જ આ વસ્તુ ઉપર સ્ટ્રોંગ એક્શન લઈશું.
vadodara સહિત સમગ્ર રાજ્યમાં આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે, ત્યારે આપ જોઈ શકો છો કે Zee ચોવીસ કલાકની ટીમ અહીંયા reality check કરવા પહોંચી છે કે જ્યાં આ એક સ્કૂલ વાન છે જેમાં કેટલા વિદ્યાર્થીઓ ભરીને આવ્યા છે. હું તમને કાઉન્ટ કરીશ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ વિદ્યાર્થીઓ જે છે તેમને અહીંયા સ્કૂલ વાનમાં બેસાડવામાં આવ્યા છે. આપ આ જોઈ શકો છો કે આજે વાનની જે નંબર પ્લેટ છે હું તમને બતાવીશ કે નંબર પ્લેટ જે વ્હાઇટ કલરની છે. જો આરટીઓ પાસેથી તેમને પરમિશન લીધી હોય તો નંબર પ્લેટ જે છે તે પીળા કલરની હોવી જોઈએ. પરમિટ આપણે જે વાહન ચાલક છે તેમની સાથે એક મિનિટ વાત કરીશું. શું કહેશો, કેટલા લોકોને બેસાડીને લાવ્યા વાનમાં અને નિયમ કેટલાનો છે?
દસ છોકરો, ચૌદનો છે.
અચ્છા, પણ તમારે આરટીઓ પાસેથી પરમિટ લીધી તમે ચૌદ લોકોને બેસાડવા માટેની?
ના, હમણાં ચાલુ છે, હમણાં નવી નવી જ ગાડી લીધી.
હા,
પહેલી વખત જ વેન લઈને આવ્યો છું, રિક્ષા લઈને આવ્યો.
અચ્છા, નહીં, કેમ કે જો આરટીઓમાંથી તમે પરમિટ લીધી હોય તો પીળા કલરની નંબર પ્લેટ તમારી હોય.
હા હા, તો હવે હા કરાવીશું બધું હવે.
તો શું કહેશો, ફાયર સેફ્ટી માટે બોટલ છે, એક્સટિંગ્યુશર બોટલ છે?
પેટ્રોલ ગાડી છે, પેટ્રોલ ગાડી છે.
હા, નહીં, પણ ફાયર એક્સટિંગ્યુશર બોટલ તો હોવો જોઈએ.
હા, તો એ બી લગાવીશું ને, હમણાં લગાવીશું એ બી.
હા, છે તમને કઈ છે?
હા હા, હમણાં નહીં, ઘરે છે, બધું કરાવવાનું છે હમણાં નવું જ આ સીટો બીટો.
બાકી છે.
હા.
તો ફાયર એક્સટિંગ્યુશર બોટલ નથી, સાથે હજુ સુધી આરટીઓની પરમિટ નથી લીધી અને દસ જેટલા વિદ્યાર્થીઓને બેસાડીને તેઓ અહીંયા આવ્યા હતા. અને આપ જોઈ શકો છો કે જે નાના નાના ભૂલકાઓ છે તે અત્યારે આજે શૈક્ષણિક સત્ર શરૂ થયું ત્યારે તેમના પેરેન્ટ્સ પણ તેમને અહીંયા મૂકવા માટે આવ્યા છે.
તેમને જે તમામ જે બાળકો છે તે અહીંયા સ્કૂલમાં જઈ રહ્યા છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે રીતના દુર્ઘટના ઘટે છે ત્યાર પછી લોકો જાગે છે. આ એક રિક્ષા ચાલક છે, જે રિક્ષા ચાલક જે આપ તમે જોઈ શકો છો કે અમારા રિક્ષામાં તેઓ વિદ્યાર્થીઓને મૂકવા માટે અહીંયા આવ્યા હતા. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે રીતના અવારનવાર જે દુર્ઘટનાઓ થતી હોય છે તેને લઈને સવાલ ઉઠતા રહે છે. બીજે એક વાહન ચાલક છે, હું તમને બતાવીશ કે આખી વાન ખીચોખીચ આજે વિદ્યાર્થીઓથી ભરેલી તમને અહીંયા જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે અમે બરોડા હાઈસ્કૂલ જે અલકાપુરી વિસ્તારમાં આવેલી છે ત્યાં પહોંચ્યા છે કે જ્યાં અત્યારે આ તમામ દ્રશ્યો તમને બતાવીશ. આની પણ number plate white number plate છે. જો આરટીઓ પાસેથી પરમિટ લીધી હોય તો આમની પણ યલો કલરની નંબર પ્લેટ હોવી જોઈએ. કેટલા સ્ટુડન્ટ ઉતરી રહ્યા છે તે કાઉન્ટ કરીશું. One two three four five six seven eight nine ten eleven, અગિયારથી વધારે સ્ટુડન્ટ તમને બેસાડ્યા છે. શું કહેશો, કેટલા વિદ્યાર્થીઓ બેસાડીને આવ્યા?
બાર.
આરટીઓ પાસેથી પરમિટ લીધી છે?
નહીં.
હા, કેમ?
લેવાની છે.
તો સ્કૂલ ચાલુ થઈ ગઈ ત્યાં સુધી શું કરતા હતા?
હમણાં જો જે
એ વેકેશનમાં કેમ ના લીધી?
હમણાં તો નહીં, પણ તારે આ રૂલ્સ નહીં નીકાળેલું ને.
નહીં, તમારા નિયમ પ્રમાણે તમે પાંચથી વધારે આમાં ના બેસાડી શકો અને આરટીઓનો પરમિટ હોય તો દસ લોકો તમે બેસાડી શકો, તો કેમ એ પરમિટ નથી લીધી?
એ લઈ લઈશું હવે.
બાળકો સાથે કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ?
જવાબદાર તો અમે રહીશું ને, અમારી જ રહે ને.
હા.